નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આમ તો નીરો એટલે કુદરતી આરોગ્યવર્ધક પીણું, પણ હમણાં જ જે બે દિવસ પહેલાં જે કેસ બન્યો છે, જે ઘટના બની છે પારડીમાં કે નીરો પીધા પછી ઘણા બધા લોકોની તબિયત ખરાબ થઈ છે, તો મુખ્યત્વે શું કારણ છે, શેના લીધે આ પ્રકારની ઘટના બની છે, આવો તે વિશે થોડી માહિતી જાણીએ. છેલ્લા બે ત્રણ દિવસમાં એવું જાણવા મળ્યું કે નીરો પીધા પછી ઘણા બધા લોકોની તબિયત ખરાબ થઈ. આમ તો જોવા જઈએ તો નીરો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક કહેવાય છે. ઘણા બધા હેલ્થ ઇશ્યુઝ છે કે જે રેગ્યુલર પીએ તો એનાથી સોલ્વ થઈ જતા હોય છે, પણ નીરો પીધા પછી તબિયત બગડી છે તો એનું મુખ્યત્વે રીઝન શું છે?
નીરો એ કુદરતી પીણું છે અને નીરા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. પણ વાદળછાયું વાતાવરણ હોય ને તો આમ સામાન્ય રીતે સૂર્યપ્રકાશથી જે એની અંદર જે વિટામિન્સ, મિનરલ્સ જે આવવા જોઈએ એ સૂર્યપ્રકાશથી આવતા હોય છે. અને એક વસ્તુ છે કે સૂર્યપ્રકાશથી ફલીકરણ થઈને એનું તાળીમાં પણ રૂપાંતર થાય છે. એટલે નીરા માટે ભલે એ સવારે ઉતારી લેવામાં આવે, પણ જેમ જેમ દિવસ જાય તેમ એ સૂર્યપ્રકાશથી એનું એમાં નશામાં રૂપાંતર થાય છે. નીરાની અંદર સામાન્ય રીતે સૂર્યપ્રકાશ ખૂબ જ જરૂરી છે. એટલે જે ખરાબ જંતુઓ પેદા થાય એ વાદળછાયા વાતાવરણને લીધે પેદા થાય છે અને તેમાં ડાયરિયા અને જેવા અમુક રોગો સામાન્ય રીતે અસર કરતા છે. જેની જે સ્ટેમિના જે લો લો હોય છે તેને આ વસ્તુ લાગુ પડતી હોય છે. એટલે વાદળછાયા વાતાવરણમાં નીરાનું ઉત્પાદન લેવું એ જરા નુકસાનકારક છે અને તેના લીધે આ બન્યું હોય એવું બની શકે.
એટલે જ્યારે પણ આ પ્રકારનું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ હોય છે ત્યારે નીરો પીવો ન જોઈએ કે પછી અમુક પ્રમાણમાં પીવો જોઈએ?
નહીં, ન, હું એવું માનું છું કે નીરો ન પીવો જોઈએ. એનું કારણ છે આમાં જે એના જમ્સ છે એ સૂર્યપ્રકાશના લીધે જે અમુક ખરાબ તત્વો હોય તે નાશ પામે છે. સૂર્યપ્રકાશ નહીં મળવાથી નુકસાન થાય છે.
અને લોકોમાં કંઈક એવી પણ ચર્ચા છે કે નીરામાં કંઈ એડ કરવું, એક પદાર્થ છે કે જે ઉમેરવામાં આવે છે, વધારે પ્રમાણમાં ઉમેરવામાં આવે છે, જેના લીધે આ પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે.
હું અમુક છેલ્લા ચારેક વર્ષથી Gujarat રાજ્ય નીરા ફેડરેશનનો ચેરમેન હતો અને આ મંડળીમાં હું બહારથી ઉમરગામથી હું નીરાની આયાત કરતો હતો, કારણ કે વલસાડમાં એ ઉત્પાદન ઘટે તો અમે બહારથી આયાત કરતા હતા. ત્યારે એવું અહીંયાથી ઉમરગામથી surat પણ નીરો જતો હતો અને અહીંયા પણ નીરો આવતો હતો. તો અમને એવી વાત મળેલી અને થોડાક કેસ પણ જોવા મળેલા કે સુરતમાં જે ચોર્યાસી ઓલપાડ જે મંડળી હતી તેમાં ત્યાંની મ્યુનિસિપાલિટીએ ચેક કરતાં એની અંદર અમુક પદાર્થો ઉમેરવામાં આવેલા, દાખલા તરીકે સેક્રીન. અમારે ત્યાં પણ જે આવતો તેમાં એવા પદાર્થો હતા, પણ અમે એ નીરો જોઈને અમે મીટર રાખેલા હતા અને મીટરમાં અમને એનું પ્રમાણ સમય જો વ્યવસ્થિત જોવાનું નહીં મળે તો અમે એ નીરો રિજેક્ટ કરી દેતા હતા, ઢોળી દેતા હતા. અને ખરેખર તો નીરો એકદમ કુદરતી, એટલે કે જે આપણને મળે છે એમાં બીજા કોઈ તત્વો ઉમેરવાથી તો સો ટકા નુકસાન થાય છે. અને આ લોકો પૈસાના લોભમાં જે ઉત્પાદકો છે તે લોકો ઉમેરે, આ વસ્તુમાં ઉમેરો કરે છે, એટલે તેની નિરા અત્યારના જે કાર્યકર્તાઓ છે એણે સખત કાળજી લેવી જોઈએ. એવું પણ બનતું હતું ભૂતકાળમાં વર્ષો પહેલાં કે જે વેચાણ કરે છે એના સેક્રેટરી, ચેરમેન પૈસાના લોભમાં થોડા કમિશનમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ભૂતકાળમાં કરતા હતા. પણ મારા જ્યારથી હું જ્યારથી નીરામાં હતો ત્યારે આ બધી પ્રવૃત્તિઓ મેં બંધ કરી દીધી.
તો આપણે વાતચીત કરી એ મુજબ કે નીરો પીવાના લીધે નહીં, પરંતુ આજે વાતાવરણમાં અચાનક પલટો આવે છે, વરસાદ જેવું વાતાવરણ, વાદળછાયું જે વાતાવરણ છે, આ વાતાવરણમાં અગર જો નીરો પીવામાં આવે તો એના લીધે આવા હેલ્થ ઇશ્યુઝ થતા હોય છે. એટલે કે આ પ્રકારના વાતાવરણમાં જો નીરોનું સેવન કરવામાં આવે તો ઝાડા ઉલટીના કેસીસ જે છે તે પ્રમાણે ઘટના બનતી હોય છે. Bureau report, Satyaday news, Valsad.